ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. હવે આપણે આ પાઠનો છેલ્લો મુદ્દો સમજવા જઈ રહ્યા છીએ, પણ એટલો મહત્ત્વનો અને મને એટલો મનપસંદ છે કે આ ખરેખર Psychology છે. જો યોગ્ય પરિબળો બધા મળી ગયા અને મેળવીશ, હું પૂરી કોશિશ કરીશ, તો આના ઉપર વિડીયો બહુ વિસ્તૃતતાથી બનાવીને સમજાવીશ. પણ હાલ આપણા માટે જેટલું શોર્ટ એન્ડ સ્વીટ, ટૂંકું અને ટચ જેટલું જરૂરી છે એ આપણે જોવું છે. તો જોઈએ છેલ્લો મુદ્દો, પણ અતિ મહત્ત્વનો, વેચાણ અને વિજ્ઞાપન, માર્કેટિંગ એન્ડ એડવર્ટાઇઝમેન્ટ. કોઈપણ ગૃહ ઉદ્યોગ અથવા તો ઉદ્યોગ ગૃહનો ઉદ્યોગોનો મૂળ ઉદ્દેશ્ય ઉત્પાદનના વેચાણ દ્વારા નફો પ્રાપ્ત કરવાનો હોય છે. વેચાણ એ કળા છે, તેના પ્રત્યે મનોવૈજ્ઞાનિકોએ ધ્યાન આપવું જરૂરી છે. પ્રાચીન દ્રષ્ટિકોણ મુજબ વેચાણના વિવિધ નુસ્ખાઓથી ગ્રાહકોને ઈચ્છિત દિશામાં વાળી શકાય છે. પ્રાચીન દ્રષ્ટિકોણ મુજબ વેચાણના વિવિધ નુસ્ખાઓ. પ્રાચીન એટલે કે બહુ જૂની, એટલે તમને ખબર છે પ્રાચીન એટલે શું, કે બહુ જૂનું હોય, બહુ જ જૂનું, એ આપણે પ્રાચીન તરીકે ઓળખીએ છીએ. તો કે પ્રાચીન દ્રષ્ટિકોણથી વેચાણના વિવિધ નુસ્ખાઓ, વેચાણની કેટલી અલગ અલગ પદ્ધતિઓ માર્કેટમાં અવેલેબલ છે, એના નુસ્ખાઓથી ગ્રાહકને ઈચ્છિત દિશામાં વાળી શકાય છે. તમે એડવર્ટાઇઝમેન્ટ જોવો છો, જ્યારે તમને એવી ઈચ્છા જાગે કે આના ઉપર વિસ્તૃતથી ચર્ચા કરવી છે ને તમે આખું ગ્રુપ આવો, તો આ વિષય ઉપર તમારું થોડું સંશોધન લઈને પણ ચોક્કસ આવજો. દાખલા તરીકે પાંચ એવી એડવર્ટાઇઝમેન્ટ તમે જોવો, એનું એ ટુ ઝેડ એનાલિસિસ કરો, ઇવન એમાં કયો હીરો હિરોઈન છે એ પણ લખો અને કેવી રીતે એની એડવર્ટાઇઝમેન્ટ થઈ છે એ પણ લખો. આ તમારું એનાલિસિસ પૂરેપૂરા ડિસ્કશનમાં પૂરું ધ્યાનમાં લેવામાં આવશે અને તો જ આપણને આ વાત હંડ્રેડ પર્સન્ટ ગળે ઉતરે. તો જોઈએ કે ગ્રાહકને આપણે કઈ રીતે આકર્ષવા અને ઈચ્છિત દિશામાં વાળવા, એટલે ગ્રાહકની નિષ્ક્રિયતા પર ભાર મૂકવામાં આવતો, એટલે ગ્રાહક નિષ્ક્રિય છે.
થા ભાઈ થોડો સક્રિય થા, એના ઉપર ભાર મૂકવામાં આવતો. આધુનિક દ્રષ્ટિકોણ પ્રમાણે વિક્રેતાએ ગ્રાહકની જરૂરિયાત, હવે અત્યારની પરિસ્થિતિ કેવી છે ખાસ તો આપણે એ જોવાનું છે કે આધુનિક દ્રષ્ટિકોણ પ્રમાણે વિક્રેતાએ ગ્રાહકની જરૂરિયાત, એને શું જોઈએ છે, ઈચ્છાઓ તથા પસંદગીને ઓળખવી જોઈએ. સો ટકાની વાત છે. માનો કે મોબાઈલની વાત કરીએ, અત્યારે મોબાઈલ દ્વારા જ આપણું બધું ચાલે છે. શિક્ષણ અહીંયા હોય કે બીજા દેશમાં હોય કે ગમે ત્યાં, અહીંયા હોય, બીજા ગામમાં હોય, બીજા રાજ્યમાં હોય, બીજા શહેરમાં હોય કે બીજા દેશમાં હોય, મોબાઈલ થ્રુ અને લેપટોપ થ્રુ ચાલે છે. તો ગ્રાહકને કેવું લેપટોપ અથવા તો કેવો મોબાઈલ જોઈએ છે, પછી એની પસંદગી કેવી છે, કેમેરા ઉપર છે કે આના ઉપર છે વગેરે વગેરે, એની ઈચ્છા શું છે કે કેટલામાં આવી જાય, આ દરેક બાબત એને ઓળખવી જોઈએ. જાણવી જોઈએ એમ નહીં હો, ઓળખવી જોઈએ. જાણવા અને ઓળખવામાં ફેર છે કે જેમાં વિક્રેતા એટલે કે વેચનાર ગ્રાહકની જરૂરિયાત અને માંગ નક્કી કરે છે અને ઉત્તેજે છે. એને જરૂરિયાત અને માંગ નક્કી થઈ જાય પછી એને ઉત્તેજન આપે. જો જુઓ આ વસ્તુ તમે ગ્રાહક માગતા હતા ને, તો એ વસ્તુ છે. જુઓ, સીગલ અને લેન ઉત્પાદિ ઉત્પાદિત વસ્તુઓના, માફ કરજો, હા, ઈચ્છાઓ અને પસંદગીને ઓળખવી જોઈએ. પછી એક આપણે લાઈન ભૂલી ગયા કે પેટરસન અને રાઇટ જણાવે છે કે વેચાણ કૌશલ્ય એ કેવી કળા છે. એ વાત તો ભૂલાઈ ગઈ મહત્વની. પેટરસન અને રાઇટ મનોવૈજ્ઞાનિકો ઓગણીસો ને એકસઠમાં એને એવું કીધું કે વેચાણ કૌશલ્ય એક એવી પ્રક્રિયા છે. પેલી વસ્તુ તો એ એક કળા છે વેચાણ કૌશલ્ય. હવે લાઈન હું શરૂ કરું કે એક એવી પ્રક્રિયા છે કે જેમાં વિક્રેતા ગ્રાહકની જરૂરિયાત અને માંગ નક્કી કરે છે અને તેને ઉત્તેજે છે. ઉત્તેજન કેમ આપે એ આપણે વાત થઈ. સીગલ અને લેન ઉત્પાદિત વસ્તુઓના વિક્રેતાઓને જથ્થાબંધ વેચાણ કરનારા, છૂટક વેચાણ કરનારા, અને છૂટક વેચાણ એટલે તમને ખબર છે, એ આપણે પેલા માનો કે સાતમ આઠમ આવી અને લોટના પેકેટ લેવા છે તો આપણે શું કરશું? કાંઈ આખું બોક્સ લઈએ છીએ? હે, સૂરજ બેસનનું આપણે આખે આખું બોક્સ લઈએ છીએ જથ્થાબંધ? નહીં ને, આપણે બે અથવા તો વધીને ત્રણ ચાર પાંચ પેકેટ લેતા હોઈએ. તો આપણે છૂટક વે લઈએ છીએ અને છૂટક વેચાણ કરનારા એની વાત કરે છે. એટલે એની ઉપર હોય જથ્થાબંધ વેચાણ કરનારા અને ઉત્પાદનના પ્રતિનિધિ તરીકે ગ્રાહકને વસ્તુ પહોંચાડનારા, એમ વિવિધ વર્ગો દર્શાવે છે. હવે આ બંને પાસે એક ઉત્પાદનના પ્રતિનિધિ, આપણે જેને સેલ્સમેન કહીએ, એ આવે છે.
માનો કે અવધમાં કોઈ વ્યક્તિ નોકરી કરે છે, અથવા તો આપણે મુખ્ય અને બધાની મનપસંદ બ્રાન્ચ લઈએ, કંપની લઈએ, બાલાજી, બાલાજી નમકીન. તો બાલાજીવાળાએ છેલ્લે હમણાં ઘણી નવી પ્રોડક્ટ કાઢી એની ખાદ્ય પદાર્થોની, તો એના જે સેલ્સમેન આવશે એ જ્યાં વેફરના પેકેટ દેવા જતા રાજકોટ આખાની દુકાનોમાં, ત્યાં એ આજે છેલ્લું કીધું છે કે પ્રતિનિધિ તરીકે, તો એ પ્રતિનિધિ તરીકે વાત કરશે કે આ અમારી નવી પ્રોડક્ટ છે, ખાવ તો ખરા, ટ્રાય તો કરો, ગ્રાહકોને દો. તો આવા અલગ અલગ વર્ગો છે કે જે ઉત્પાદિત વસ્તુઓ છે એને પહોંચાડવા માટેના. તો કોણ દર્શાવે છે? સીગલ અને લેન. જો અહીંયા બે નામ, ટોટલ ચાર નામ આવ્યા, પેટરસન અને રાઇટ, સીગલ અને લેન. એમ વિવિધ વર્ગો દર્શાવે છે. સારા વિક્રેતામાં સામાન્ય રીતે નીચેના લક્ષણો હોવા જોઈએ. જે એક સારામાં સારો સેલ્સમેન છે, હે, એનામાં કયા કયા લક્ષણો હોવા જોઈએ? જો એ હશે તો આપણે ગેરંટી, હું તો ગેરંટી આપી જ દઉં એકસો દસ ટકા કે એની પ્રોડક્ટ વેચાયા વગર ન રહે. હા, પછી એ ક્વોલિટીમાં કદાચ છે ને બે ગુણ ઉતરતી હોય ને તો એની પ્રોડક્ટ વેચાઈ જાય એકસો દસ ટકા. પણ એનામાં આ આઠ ગુણ હોવા જોઈએ, જે બે માર્કમાં અલગથી પૂછાય છે ક્યારેક, કે સામાન્ય રીતે વિક્રેતામાં, એક સારા વિક્રેતામાં કયા લક્ષણો હોવા જોઈએ? તો પહેલું છે એનું વ્યક્તિત્વ, પર્સનાલિટી એવી હોવી જોઈએ, હે. બીજું છે એનો સખત પરિશ્રમ, કે એને બે જગ્યાએથી ના પાડે તો બાકીની આઠ જગ્યાએ જવાનું બાકી છે, ત્યાં આઠ જગ્યાએ જવામાં એ બિલકુલ નિરાશ ન થવો જોઈએ. અને એને લીધે જ એનું આત્મવિશ્વાસનું પાસું અને આત્મનિયંત્રણનું પાસું દેખાય આવે તરત કે નહીં, આનામાં આત્મવિશ્વાસ છે, નિયંત્રણ પણ છે, આત્મનિયંત્રણ. તો એ થઈ ગયો ત્રીજો મુદ્દો. ચોથું છે ઈમાનદારી, કે એ ઈમાનદાર હોવો જોઈએ, ગ્રાહકને છેતરવો ન જોઈએ. જો નકર ગ્રાહક એકવાર છેતરાઈ જાય તો પછી શું થાય, બીજી વાર એનો એ ગ્રાહક એની પાસે કોઈ વસ્તુ લેશે નહીં. વસ્તુ જ્ઞાન, હવે ગ્રાહક એને પ્રશ્ન પૂછે કે આ વસ્તુમાં શું આપો છો, શું આની અંદરની બધી વસ્તુઓ છે, તો એ કહી શકવો જોઈએ કે અમે આમાં આનો ઉપયોગ કર્યો છે વગેરે વગેરે. પછી પછી વાત આવે કે વસ્તુ જ્ઞાન પછી છે ભાષા જ્ઞાન. હવે સામેવાળો વ્યક્તિ જે ગ્રાહક તરીકે એની સામે ઊભો છે એ કઈ ભાષાનો પ્રયોગ કરે છે એના ચાલ, એના વ્યવહારમાં, એ એને આવડવી જોઈએ. માનો કે મારી સામે, હું તો ગુજરાતી છું, પણ મારી સામે કોઈ હિન્દી ભાષી છે તો મને હિન્દીમાં વાત કરતા આવડવી જોઈએ. એટલે ભાષા જ્ઞાન, અને અંગ્રેજી હોય તો એમાં પણ, એટલે કે અમુક ભાષાનું જ્ઞાન નક્કી કે આટલી ભાષા આવડવી જોઈએ. વિનોદ વૃત્તિ, ગ્રાહકને બહુ કડક કે આમ કહેવાય ને કે મિજાદીલો હોય, બહુ આમ ર્યુડલી બિહેવ કરતો હોય એવો વિક્રેતા પસંદ નથી. એને તો એક બે વાર દાંત કાઢ્યા, અરે સાહેબ મસ્તી કરું, હા તમને હું આટલામાં નહીં આટલામાં આપી દઈશ, બસ તમે તો મારા સગા જેવા છો અથવા તો પાડોશી છો ને, તમને આટલાની બદલે આટલામાં આપીશ. એનામાં વિનોદ વૃત્તિ હોવી જોઈએ. અને એ જ એની વ્યવહાર કુશળતા છે, એ જ એની વ્યવહાર કુશળતા છે કે એને એની વિનોદ વૃત્તિના ગુણ દ્વારા, હે કે સામેવાળો વ્યક્તિ એને સંતોષ થાય એવી રીતે વ્યવહાર કરીને એની પાસે એની પ્રોડક્ટ લેવડાવી લીધી છે, ગ્રાહક એની પ્રોડક્ટ લઈને જતો રહ્યો છે. આ એની વ્યવહાર કુશળતાને આધારિત છે. અને આ બંને વસ્તુ કેના દ્વારા પ્રદર્શિત થશે? તો કે એની મૃદુ ભાષાથી. શેનેથી? મૃદુ ભાષા. મૃદુ એટલે કે ચાઈગલું બોલે એમ નહીં, પણ સામેવાળાને ગમે એવું મીઠું બોલે એ એની મૃદુ ભાષા છે. હા, ચાઈગલી ભાષા હું નથી કહેતો. હા, એ તો તરત વર્તાઈ જાય કે આ તો ભાઈ છે ને એક ફંક્શનલ રોબોટ છે, બીજું કાંઈ નથી. પણ આ તો મૃદુ ભાષા કે દસ ગ્રાહકોને મેળવો હોય તો, અને વ્યવહાર કુશળતા કીધી ને પાછી વિનોદ વૃત્તિ વ્યવહાર કુશળતા મૃદુ ભાષામાં કીધી છે, તો એ તો એવું કે દસ ગ્રાહકોને મેળવો તો એ દસ ગ્રાહકો અલગ અલગ ઘરમાંથી, કોક અમીર, કોક ગરીબ, કોક મીડિયમ, તો એ રીતે એની સાથે વાતચીત કરી. અને એક છે ને ફંક્શનલ રોબોટ જેવો હોય કે જે એક જ વસ્તુ દસેય પાસે બોલે. નહીં, પહેલાંની વાત નથી, આજે બીજા નંબરની વાત કરી એને આપણે તો જે પહેલાંની વાત કરી એની એના ઉપર ચર્ચા કરીએ છીએ કે આ એની મૃદુ ભાષા છે કે દસે દસ પાસે એ સામેવાળા વ્યક્તિને ગળે ઉતરે એમ વાત કરે છે, એના બેકગ્રાઉન્ડના ઉદાહરણ આપીને વાત કરે છે. આ એક સારા વિક્રેતાની નિશાની છે. કોઈ પણ ઉત્પાદકનો હેતુ વેચાણ વધારવાનો, તમને ખબર છે સો ટકા વેચાણ વધારવાનો, નવા ગ્રાહકો મેળવવાનો અને તેના દ્વારા વધુ નફો પ્રાપ્ત કરવાનો હોય છે. હવે એના માટે એ શું કરે? તો કે જાહેરાત કરે. સામાન્ય માનવીના મતે વિજ્ઞાપન કે જાહેરાત એટલે કે પ્રચાર. સીધી વાત છે કે આપણે શું વિચારીએ કે એડવર્ટાઈઝ આવી, જાહેરાત આવી એટલે શું કે આ ફલાણી પ્રોડક્ટનો પ્રચાર કરે છે કે અમારી પ્રોડક્ટ આવી છે તેવી છે.
ઔદ્યોગિક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ હવે જોજો આપણું Psychology શું કહે છે, ઇન્વર્ટેડ કોમામાં છે આખે આખી બે લાઈન, હે તો એમાં મજા આવશે કે વિજ્ઞાપન એટલે ઉત્પન્ન કરવામાં આવેલ, એકદમ સ્પષ્ટ ભાષામાં અને એવી રીતે કીધું એટલે મૂંઝાતા નહીં, સામાન્ય માણસ તરીકે વિચારો તો સાચા જ છો તમે. જે પેલી લાઈન હતી પ્રચારવાળી, વિજ્ઞાપન એટલે ઉત્પન્ન કરવામાં આવેલ વસ્તુઓ કે પૂરી પાડવામાં આવતી સેવાઓ. સંસ્થા અથવા તો કોઈ કંપની આ બે વસ્તુ કરે ને, ઉત્પન્ન કરવામાં આવેલી વસ્તુ, માનો કે જીઓ છે એ મોબાઈલ ઉત્પાદિત કરે એની પ્રોડક્ટ છે, પણ જ્યારે ઇન્ટરનેટ આપે તો એની સેવા છે. તો અહીંયા બંનેની વાત કરી છે કે ઉત્પન્ન કરવામાં આવતી વસ્તુઓ અને પૂરી પાડવામાં આવતી સેવાઓનો વપરાશ એટલે કે એનો ઉપયોગ અન્ય ઉત્પાદિત વસ્તુ કે સેવાઓની તુલનામાં વધારે થાય તેવી રીતે જાહેર જનતાને માહિતી પૂરી પાડવાની. એના માટે બેસ્ટ ઉદાહરણ છે એરટેલ. કે એરટેલવાળા જે એની જાહેરાત કરે છે એ શું કહે છે કે ભાઈ હું કે જો ચાર જીબીનું ફિલ્મ છે ને દસ મિનિટમાં ડાઉનલોડ કરી લો, બોયકટવાળાવાળી છોકરી એવું કહે. તો એ શું કહે છે કે તમને કોઈ ઇન્ટરનેટ આટલી સ્પીડ આપે છે? જો મારામાં એરટેલ છે એ આટલી સ્પીડ આપે છે, મને જોયું તમે? હા, તો આ રીતે ઉદ્યોગનું મનોવિજ્ઞાન છે કે માત્ર જાહેરાત એટલે જે પ્રચાર સમજો છે એ નહીં, પણ અમારી જે સેવા છે એ અન્ય સેવાઓ કરતાં પણ વધુ અસરકારક છે એવી માહિતી એને પૂરી પડે એ રીતે પ્રચાર કરવો એ વિજ્ઞાપન છે. આટલો ફેર છે. એક ઔદ્યોગિક મનોવિજ્ઞાનની દ્રષ્ટિએ વિચારો ને એક સામાન્ય માણસની દ્રષ્ટિએ વિચારો. એમાં વિજ્ઞાપન દ્વારા લોકોમાં જરૂરિયાત અને અભિરુચિ ઉત્પન્ન કરવામાં આવે છે અને પરિવર્તન લાવવામાં આવે છે. સો ટકાની વાત છે. લોકોમાં જરૂરિયાત અને અભિરુચિ ઉત્પન્ન કરવામાં આવે. લોકોને જરૂરિયાત દેખાડી કે ભાઈ તમારે ગાર્નિયર ફેસ વોશ વાપરવું જોઈએ. બાકી પહેલાં એક જ સાબુથી મોઢું ધોવાઈ જતું, માથું ધોવાઈ જતું અને નવાઈ પણ જતું મિત્રો. પણ અત્યારે નાવા માટેનો અલગ, ફેસ વોશ માટેનો અલગ, હે એના ફેસ વોશ આવે ટ્યુબમાં આવે કે પછી સાબુ પણ આવે, એટલે ફેસ વોશ પણ અલગ અને શેમ્પૂ પણ અલગ માથું ધોવા માટે. જરૂરિયાતો ઊભી કરી. તમે જુઓ કંપનીઝનું, તમે ઊંડામાં ઊંડું મનોવિજ્ઞાન જુઓ અને અભિરુચિ ઉત્પન્ન કરી. બીજું શું અભિરુચિ શું ઉત્પન્ન કરી? તો કે ગાર્નિયરમાં એવી અભિરુચિ ઉત્પન્ન કરી કે જો આ તો મેન્સ માટેનું છે, આ ગર્લ્સ માટેનું છે. એટલે પછી એના વિજ્ઞાપન માટે પણ એને સારા સારા એક્ટર્સને એક્ટ્રેસીસને લીધા. એટલે આવી અભિરુચિ ઉત્પન્ન કરી અને પરિવર્તન લઈ આવ્યા કે આની બદલે આ વાપરો, સાબુ ન વાપરો, ફેસવોશ વાપરો વગેરે વગેરે.
અને વિજ્ઞાપનની અસરકારકતા, હવે જો આ વિજ્ઞાપન એને બનાવ્યું તો એની અસરકારકતામાં કયા પરિબળો એવા છે કે જે નિર્ણાયક બને છે, તો આ પણ પૂછે બે માર્કમાં, કારણ કે ચાર મુદ્દા જ છે. તો પેલું છે કે શું કહેવાનું એડવર્ટાઈઝમાં, કેવી રીતે કહેવું જોઈએ, ક્યારે અને કોના દ્વારા કહેવું જોઈએ, અને કેવી અને કઈ જાહેરાત અસરકારક છે એ જોવાનું. આ દરેક ઉપર બહુ વિસ્તારથી ચર્ચા થશે જો ચર્ચા કરવા બેઠો તો. પણ એક સરસ ઉદાહરણ આપું, અત્યારે શિયાળો ચાલે છે, શિયાળામાં હવે તમે જોજો બોરો પ્લસની એડવર્ટાઈઝ આવશે. હે, એક હિરોઈન બોરો પ્લસની એડવર્ટાઈઝ કરશે, તો ક્યારે અને કોના દ્વારા કહેવાવું જોઈએ એ વસ્તુ લાગુ થઈ કે નહીં? બસ, that's it. આ રીતે જ્યારે તમે પેલી જો ચર્ચા કરવા માટે આવો, કદાચ સમજવા માટે, ઊંડાણથી શીખવા માટે, તો આ ચારે ચાર તમારી જાહેરાતમાં ક્યાં લાગુ પડે છે એ લખીને આવજો. આ એક થોડુંક સરપ્રાઈઝ જેવું છે, છે તો સહેલું જ, એટલે એ પ્રશ્ન નહીં રહે કે અમને સમજાતું નથી, પણ તમે મારે હવે એ જોવાનું કે તમે કઈ રીતે એનાલિસિસ કરો. વિજ્ઞાપનને અસરકારક બનાવવામાં વિજ્ઞાપનના માધ્યમના મહત્વને ધ્યાનમાં રાખવું ખૂબ જરૂરી છે. જે સાધન વિજ્ઞાપનનો ફેલાવો કરે તે વિજ્ઞાપનનું માધ્યમ કહેવાય. બહુ સીધી વાત છે. સામાન્ય રીતે વર્તમાનપત્રો, તમને ખબર છે એડવર્ટાઇઝમેન્ટ આપણને અહીંયા જ બધે જોવા મળતી હોય. વર્તમાનપત્રો, સામયિકો, રેડિયો, ટેલિવિઝન, ચલચિત્રો, mobile, computer, email, S M S, WhatsApp, Facebook વગેરે આધુનિક વિજ્ઞાપનના માધ્યમો છે. વિજ્ઞાપનની અસરકારકતા માટે માધ્યમની સાથે શ્રેષ્ઠ સમયની પસંદગી પણ મહત્વની છે. જો પાછું એટલે જ માટે મેં ઓલા ચારમાંથી ત્રીજાનું ઉદાહરણ આપ્યું હતું કે વિજ્ઞાપનની જો અસરકારકતા વધારવી હોય તો માધ્યમ તો બરાબર છે, ચાલો, પણ શ્રેષ્ઠ સમયની પસંદગી it is more and more important, most important. બોરોપ્લસની advertise એને ઉનાળામાં કરવાની સહેજ પણ જરૂરિયાત નથી, કારણ કે ઉનાળામાં કોઈને ટ્યુબ ચોપડવી જ ન હોય ભાઈ, ઉલટાની ગરમી થતી હોય, ટ્યુબ તો શું કોઈ તેલ પણ ન નાખે. એટલે એ નવરત્ન તેલને આની નાની જાહેરાત કરે તો એ બધું નકામું છે. એને જાહેરાત કરવી જોઈએ શિયાળામાં. સામે એનું ઊંધું કે ડર્મિકુલ પાવડરની એડવર્ટાઈઝ એને શિયાળામાં કરવાની જરૂર નથી, ઠંડા ઠંડા ગરમી કુલ કાંઈ એવા ગીત ગાવાની જરૂર નથી, એ ઉનાળામાં જ જરૂરિયાત હોય, એટલે એ ચાર મહિનામાં જ એની એડવર્ટાઈઝ આવશે. આ છે મિત્રો શ્રેષ્ઠ સમયની પસંદગી. હા, મોકે પે ચોકા લગના ચાહીએ, સમજે કે નહીં? તમામ ઔદ્યોગિક સંગઠનોની સફળતાનો આધાર અનેક બાબતો પર છે, જેની વિગતવાર ચર્ચા આપણે કરી. ઉપરયુક્ત તમામ બાબતો સંપૂર્ણપણે કાળજીપૂર્વક યોજવામાં આવે તો મનોવિજ્ઞાનની બહુ મજાની વાત આવી, બહુ ધ્યાન દેજો કે જો સંપૂર્ણ કાળજીપૂર્વક આ દરેક આપણે જેટલું Psychology માં શીખીએ છીએ એ યોજવામાં આવે કાળજીપૂર્વક, તો ખરેખર જે વ્યવહારમાં મનોવિજ્ઞાન દેખાય છે ને, હોય છે ને, જે વ્યવહારમાં મનોવિજ્ઞાન એ ખરેખર આપણે ઉપયોગમાં લઈ શકીએ અને એની અસરકારકતા પુરવાર થાય છે કે હા અસર થઈ. એટલે અહીંયા વ્યવહારિકતા કહી દીધું છે. શું કીધું છે? વ્યવહારિકતા. તો મનોવિજ્ઞાનની વ્યવહારિકતા પુરવાર થાય છે. મિત્રો, અહીંયા આપણે નવમો પાઠ બહુ સરસ રીતે સમજ્યા. આશા રાખું કે તમને આ પાઠ સમજવામાં બહુ મજા આવી હશે અને નો ડાઉટ તમને જે પ્રશ્નોમાં સહેજ પણ પ્રશ્ન હોય, મુદ્દામાં જે કોઈ પણ અટકળ હોય, અડચણ હોય, બિંદાસ તમે પૂછી શકશો શાળાએ આવીને રૂબરૂ. ઓકે, અત્યારે આ પ્રશ્ન બહુ સરસ રીતે પાકો કરજો. ઓલ the best બધાને.